આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પણ રજૂઆત કરી. 500 વર્ષ પછી આવો જે ભવ્ય કાર્યક્રમ હોય રામ મંદિરનો, આપણે નાનું ગામમાં રામ મંદિર બનાવ્યું હોય તો એ આખું ગામ જમણવાર કરે, એને બધા હગાવાલા આવતા હોય. આ તો 500 વર્ષ પછી ઉજમ છે, એટલે અમારી પણ લાગણી છે સરકારના પ્રતિનિધિ તરીકે કે તે દી રજા રાખી અને ઠેર ઠેર પ્રસાદ વેચાય અને રામ રામ નારા વાગે એવી અમારી લાગણી છે. એ તો રાખવી જ પડે ને, પણ તમે તેથી જે આજે આવો મોટો નિર્ણય હોય ત્યારે એ પણ જરૂરી છે. અને સ્થાનિક તો અમે અધિકારીને કહી દઈએ, પણ સમગ્ર ગુજરાતમાં એક દિવસ આ પણ બંધ રાખવું જોઈએ.
દેશભરમાં આગામી 22 તારીખે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર ભગવાન રામ અને એના પરિવાર બિરાજમાન થવાના છે, ત્યારે દેશભરમાં અને ગુજરાતમાં પણ ખૂબ જ સારો એ ઘરે ઘરેનો માહોલ, ગામડે ગામડેનો માહોલ ઊભો થયો છે. ત્યારે પૂરું ગુજરાત આ એક માહોલને ઘર સુધી અને સભા માણી શકે એટલા માટે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી સાહેબને રજા જાહેર કરવાની વિનંતી લેટર લખીને અમે ધ્યાને મૂક્યું છે અને અમને આશા છે કે આ બાબતમાં ગુજરાત સરકાર વિચારી અને આગળ વધશે.